મિત્રો, રોજની જેમ આપણી મોર્નિંગ પડી ગઈ છે અને વધુ સમય ન લેતા આજે આપણો વ્લોગ નંબર 19 છે અને આફ્ટર લોંગ ટાઈમ આપણી બસંતીને બહાર કાઢી અને આજે આપણી બસંતી લઈને જ ઓફિસ જવાનું છે. આપણે નીકળી ગયા છે બસંતી લઈને આપણી ઓફિસ જવા માટે. આ મારો ઘરનો રસ્તો છે અને ખાડા ખાબોચિયા બહુ છે. રસ્તામાં એક વ્યક્તિ જોવા મળ્યો. એના પછી આપણે નીકળી ગયા છે મૈત્રી જ્વેલર્સ છે. મૈત્રી જ્વેલર્સમાં 10,000 રૂપિયા આપવાના હતા, એટલે મૈત્રી જ્વેલર્સની અંદર જઈને હું 10,000 રૂપિયા સબમિટ કરાવી દીધા. મેડિકલ જઈને હું થોડીક દવા લીધી મારા હેર માટેની, કેમ કે મારા હેર ફોલ બહુ થાય છે, તો હેરની દવા લીધી અને ગ્લુકોઝ પાવડર લીધો. મૈત્રી જ્વેલર્સમાંથી 3 તાવીજ લીધા અને ત્યારબાદ મારે થોડું કામ હતું, મારા વાઈફના મમ્મી ઘરે આવવાના હતા એટલે નાસ્તો લઈ લીધો. એના પછી હાંજ પડી. હાંજ પડી એટલે આપણો રોજનો ટાઈમ છે અને આજે ઘર બાજુ મંડપ બાંધેલો છે અને આપણે આપણા ડોગ માટે બિસ્કિટ લઈ લીધા અને બિસ્કિટ ખવડાવવાનું ચાલુ કર્યું. એમાં તો બે બાદશાહો એટલે કે બે કૂતરાઓ તો લડવા મળ્યા અને પછી મેં બધા કૂતરાઓને રોજ પાર્લેજી ખવડાવતો હતો, પણ પાર્લેજી નહોતા ખાતા એટલે પછી ચોકલેટવાળા બિસ્કિટ ખવડાવવાનું ચાલુ કરી દીધું, કેમ કે એ લોકોનો પણ ટેસ્ટ બદલાયા કરે એટલે આપણે રોજ ચોકલેટવાળા બિસ્કિટ ખવડાવવાનું આજથી ચાલુ કરી દીધું. એના પછી મારો ભત્રીજો છાશની પોટલી લઈને ઘરે જતો હતો અને હું નીકળી ગયો પછી જીમ માટે. જીમ માટે આજે નેવી બ્લુ કલરની ટી શર્ટ પહેરી લીધી. આપણે જીમ પર પહોંચી ગયા. જીમ પર જેવા પહોંચ્યા એટલે આપણા પરમ મિત્ર બેકગ્રાઉન્ડ મ્યુઝિક જીગો, રાહુલ બધા સાથે આપણી મુલાકાત થઈ અને અનિલભાઈને તો તમે ઓળખો જ છો, બેકગ્રાઉન્ડ મ્યુઝિક જોડે જ હોય, એ એવું કહે કે મને સાઈડમાં લેવાનો જ. એના પછી આપણા પરમ મિત્ર દરબાર આપણને બોડી બતાવતા હતા અને આપણે આજે શોલ્ડર મારવાના હતા એટલે શોલ્ડરની આપણે એક્સરસાઇઝ ચાલુ કરી દીધી અને શોલ્ડરના 3 સેટ માર્યા. આમાં જીમીની એન્ટ્રી પડી. જીમી અમારો ગ્રુપનો હીરા બેટે છે. એના પછી બીજા 3 સેટ માર્યા શોલ્ડરના અને આપણે શોલ્ડર ફેવરેટ એક્સરસાઇઝ છે. પછી ડમ્બલ્સ લઈને બીજી એક્સરસાઇઝ ચાલુ કરી શોલ્ડરની, એના પણ મેં 3 સેટ માર્યા અને આને તો 20 રૂપિયા જીમમાં વધારે ભર્યા છે એટલે ગમે ત્યારે જીમમાં આરામ ફરમાઈ શકે છે. અને અનિલભાઈ પણ કહે છે કે 20 રૂપિયા તમે પણ વધારે ભરો એટલે તમે પણ જીમમાં આરામ ફરમાઈ શકો છો. પછી મારા મિત્રો સાથે બેઠક થઈ અને આ જોઈ શકો છો જીમના મોટા મોટા ઓનર બેઠા હતા વર્લ્ડ કપ જીતવા માટે અને કહી દીધું કે વર્લ્ડ કપ જીતી જશે. પછી જીમ્મીએ અનિલભાઈની હું ખેંચી ભાઈ, તો અનિલભાઈ બી હસવા મળ્યા. પછી મેં થોડુંક લેગનું વર્કઆઉટ, શોલ્ડર પત્યા પછી લેગનું વર્કઆઉટ ચાલુ કર્યું. લેગનું વર્કઆઉટ ચાલુ કર્યું એટલે લેગના મેં 3 સેટ માર્યા. પછી બીજી એક્સરસાઇઝ લીધી, એમાં 100 કેજી વેટ રાખ્યું અને એના પણ મેં લેગના 3 સેટ માર્યા. પછી આપણી લાસ્ટ એક્સરસાઇઝ હતી, એના પણ મેં 3 સેટ માર્યા. વારે ઘડે મારો પગ સ્લીપ મારતો હતો એટલે પછી મેં એના 3 સેટ માર્યા. પછી અમારા જીમમાં આજે શનિવાર હતો એટલે હનુમાન દાદાનો પ્રસાદ બુંદી અને ગાંઠિયા મૂકેલા અને પેલા ભાઈએ તો બેકગ્રાઉન્ડ મ્યુઝિક ચાલુ કર્યું ભાઈ, ગાંઠિયા ને બુંદી ખાવાનું. અલા પ્રસાદ પ્રસાદ હોય, પણ આ લોકો તો બધું જ ઝાપટી ગયા. અને આપણા જીમનું નામ છે ફિટનેસ ટ્રેક. અને છેલ્લે વધુ ના બોલતા આપણે આપણા હનુમાન દાદાના દર્શન કર્યા. તો મળતા રહેશું આપણે નેક્સ્ટ બ્લોગમાં.